નમસ્તે ખેડૂત મિત્રો, આજે આપણે માણકા ગામના એક એવા સફળ ખેડૂતના ખેતરમાં ઊભા છીએ જ્યાં જેમને ચાર વર્ષ અગાઉ ચંદ પોતાના એક ખેતરના એક ટુકડામાં ચંદનની ખેતી કરી છે. અહીંયા તમે જોઈ શકો છો કે ચંદનના વૃક્ષ તમને જોવા મળશે. આ ચંદનના છોડ જ્યારે ગુજરાતમાં લોકો એવું વિચારતા હતા કે ગુજરાતમાં ચંદનની ખેતી શક્ય નથી, ગુજરાતમાં ચંદન ઉગવા શક્ય નથી, કેમ કે આપણી જમીનને ચંદન માફક, આપનું આપણું જે વાતાવરણ છે એ ચંદનને માફક નથી આવતું. પણ આપ જોઈ શકો છો કે અહીંયા આ ચંદન ચાર વર્ષના છે. ચંદન જ્યારે મુખ્યત્વે બે પ્રકારના થાય છે, એક સફેદ ચંદન અને બીજા લાલ ચંદન. અત્યારે આપણે જે જોઈ રહ્યા છીએ એ સફેદ ચંદન છે. ચંદન જ્યારે તમે વાવો ત્યારે એની સાથે તમારે જ્યારે નર્સરીમાંથી ચંદનનો છોડ લાવો છો ત્યારે એની સાથે મહેંદીનો છોડ સાથે આપે છે, કેમ કે આ જે ઝાડ છે એ પરોક્ષ જીવી ઝાડ છે, એ બીજામાંથી પોતાનું પોષણ મેળવતું હોય છે. ચંદનને નાઇટ્રોજનની જરૂર પડતી હોય છે, તો એ પોતાનું નાઇટ્રોજન બીજા વૃક્ષમાંથી મેળવે છે. તો ચંદનને વાવો ત્યારે એની સાથે બીજા પણ ઝાડ તમારે વાવવા જોઈએ, જેમ કે ચોળી, મોસંબી, લીંબુ, આવા છોડ એની સાથે વાવવાથી એમાં ફાયદો થાય છે. આની સાથે તમે મલબારી લિંમડા પણ વાવી શકો છો. ચંદન એ ખૂબ જ ઉપયોગી વૃક્ષ છે. મિત્રો, તમે જોઈ શકો છો કે આ ચંદન છે. ચંદનની સાથે હોસ્ટ પ્લાન્ટમાં અહીંયા આ ખેડૂત મિત્રએ સાગનું વૃક્ષ વાવેલું છે. તો ચંદન પોતાનું પોષણ સાગમાંથી મેળવી શકે છે, જેથી કરીને આ એમને ચંદનની સાથે હોસ્ટ પ્લાન્ટ તરીકે સાગને વાવ્યો છે. અહીંયા તમે ચંદનને ખૂબ સફળતાપૂર્વક નિહાળી શકો છો કે ચાર વર્ષની અંદર આ ચંદને. ખેડૂત મિત્રો, આપણા ખેતરના શેઢા પાળી પર મલબારી લિંમડા વાવવાથી ઘણા બધા ફાયદા થાય છે. આ લીમડો લીમડો નથી પણ મલબારી લીમડો છે. આ લીમડો સાઠથી સિત્તેર ફૂટ ઉપર વધતો હોય છે, જેના કારણે એનો છાંયડો ખેતરમાં પડતો નથી અને પાકને કોઈ જ પ્રકારનું નુકસાન થતું નથી, ઉલટાનું પાકને ફાયદો થાય છે. આના કડવા પત્તા જમીન પર પડવાથી ઊંધઈ લાગતી નથી પાકમાં અને ખેતરનું લુકઆઉટ પણ ખૂબ જ સુંદર લાગે છે. તો દરેક ખેડૂત મિત્રોને પ્રાર્થના છે કે તમારા ખેતરના શેઢા પાળી પર મલબારી લિંમડા વાવો, જેનાથી ખેતરને તો ફાયદો થશે જ, આર્થિક રીતે તમને પણ ફાયદો થશે અને પર્યાવરણને પણ આનાથી ખૂબ જ ફાયદો થાય છે. ખેડૂત મિત્રો, આજે હું તમને બીજી વસ્તુ બતાવવા જઈ રહ્યો છું, જ્યાં એક ખેડૂત મિત્રએ પોતાના ખેતરના શેઢા પાળી પર સાગનું વાવેતર કરેલું છે. સાગ એ ખૂબ જ ઉપયોગી છે, એનું ઇમારતી લાકડું બહુ જ મોંઘું છે. તો તમે તમારા શેઢા પર, ખેતરના શેઢા પર આ રીતે સાગનું વાવેતર પણ કરી શકો છો, જેથી પાકને કોઈ નુકસાન ના થાય અને ખેતરનો લુકઆઉટ પણ બહુ જ સારો આવે છે અને આર્થિક રીતે આપણને બહુ જ ઉપયોગી છે. આ રીતે તમે સાગનું વાવેતર પણ કરી શકો.